સુખ કે દુઃખ એ પણ વિચારોની ઉત્પત્તિ પછી જ આપણને અનુભવ થાય છે.
હમ હા. હમ હમ
માટે આ સમગ્ર ગુણ, જે આપણે સાત ગુણોની વાત કરી, જેનાથી આત્મા સતોગુણી બને છે, એ બનાવવા માટે આપણે એનું ચિંતન કરવાનું છે.
હમ હા. હા.
અને ચિંતન એટલે આપણી ઓરિજિનાલિટી છે, પરંતુ આપણે એની વિસ્મૃતિ થયેલી છે.
હમ. રાઈટ.
પુનઃ એની સ્મૃતિમાં આવીએ ત્યારે આપણે એ મન દ્વારા અનુભૂતિ કરીએ છીએ.
હમ. તો એ કોઈ માળા લઈને કે એનું સતત ચિંતન કરવાની જરૂર છે કે શું છે એટલે?
એ કોઈ બાહ્ય રીતે ચિંતન એટલે મંત્ર કે જાપ કરવાની વાત નથી, પણ એ સમજીને અને એ સ્વરૂપને આપણે લાવવાનું છે, જેને આપણે મન વિચારોના માધ્યમથી લાવીશું.
નથી. ઓકે. ઓકે. હમ. હમ.
કારણ કે મન જે જોવાથી, વાંચવાથી, લોકોના સંપર્કમાં આવવાથી અવનવા વિચારો કરતું રહે છે.
રાઈટ.
પણ આપણે થોડોક સમય એવો આપીએ કે જેમાં મન પોતાના વિશે, પોતાના સ્વરૂપ વિશે વિચારતું થશે.
હમ. હમ.
એના માટે આપણે મનને જાણવું પડશે.
ઓકે. હમ.